ગુડ મોર્નિંગ, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે ફ્લેશ કાર્ડની એક્ટિવિટી કરવાની છે. અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક, પાઠ કયો આવ્યો આપણે? એકમ સાત. કયો? હા, સરસ, વાહ ભાઈ વાહ. ફરવાની મજા. એમાં એક સરસ મજાના ફ્લેશ કાર્ડની એક્ટિવિટી કરવાની છે આપણે. ઊંચું નીચું એની સમજ કેળવવાની છે, બરાબર? ચલો, હવે આપણે બે છોકરા ઊભા થઈ જશું. પહેલાં એક આ ઊભો થઈ જાય, રિતિક. રિતિક ઊભો થઈ જાય ફટાફટ. ચલો, એની બાજુમાં ઊભો થઈ જાય ચેતન. ચલો, એની બાજુમાં ઊભા રહો. પાર્થ, નીચે બેસી જા. ચાલો, આ બંને બાળકો છે, એમાં ઊંચું કોણ ને નીચું કોણ?
ઋતિક ઊંચો, ચેતન નીચો.
હમ રિતિક ઊંચો, આંગળી ઊંચી કરો જે ઊંચા હોય એ, અને નીચા હોય આંગળી ઊંચી કરો. <laughs> સરસ. ચાલો, હવે જાનવી અને વિરાજ ઊભો થઈ જાય. જાનવી બેન અને વિરાજભાઈ. ચાલો, આમાંથી કોણ ઊંચું?
જાનવી ઊંચી, વિરાજ નીચો.
સરસ, વાહ ભાઈ વાહ. પડી ગઈ ને ખબર? એવી જ રીતે આપણે અહીં જોવાનું છે. આ શેનું ચિત્ર છે? જુઓ, જીરાફ.
જીરાફ.
શેનું ચિત્ર છે? જીરાફ. ચલો, આ બે જીરાફ મૂક્યા છે. શું મૂક્યું છે? જીરાફના, બે જીરાફના ચિત્રો છે, બરાબર? આમાંથી ઊંચું કયું ને નીચું કયું?
ઊંચું નીચું.
નીચું, સરસ. આ ઊંચું જીરાફ છે અને આ નીચું જીરાફ છે. સરસ. ચાલો, આ જીરાફને લઈ લઈએ અને આપણે બીજું જીરાફ મૂકીએ.
આ ઊંચું,
દીપક બોલશે. દીપક, દીપક બોલશે. દીપક, કોનું નામ છે? બોલો.
આ ઊંચું, આ નીચું.
હા, ઊંચું અને નીચું. ચલો, આપણે આને લઈ આને મૂકીશું હવે આપણે. ચલો, આ બંને જીરાફ છે, એ બંને જીરાફમાં ઊંચું કોણ ને નીચું કોણ?
આ ઊંચું, આ નીચું.
સરસ. ચલો, આપણે ચાર મૂકીશું હવે, બરાબર? એમાં બધા કરતા ઊંચું કયું અને બધા કરતા નીચું કયું એ તમારે મને કે.
ઊંચું, નીચું.
ચલો, હું કહું ને એને કહેવાનું. વિરાજ કહેશે. ચલો વિરાજ, આ એક, બે, ત્રણ ને ચાર છે, એમાંથી સૌથી ઊંચું કયું જીરાફ છે?
આ ઊંચું અને આ નીચું.
હા, સરસ, વેરી ગુડ. સૌથી નીચું કેવું કહેવાય? થી નીચું.
સૌથી નીચું.
જો, આ બધા કરતા ઊંચામાં ઊંચું જીરાફ છે ને, કેવડું મોટું છે, લાંબી જાન ડોક જો. અને આ કયું છે? એકદમ નીચું, બધા કરતા નીચામાં નીચું એ જીરાફ છે, જો છે ને.
નાનું. નાનું.
ચલો, હવે પાછળ ફેરવો. શું આવ્યું?
ટાવર.
ટાવર. આપણે બે બે લઈએ, બબ્બે લઈએ બેટા. ચલો, હું કહું ને એને જ બોલવાનું, બાકીના જોઈ રહેવાનું.
બે બે બે
બધાને વાર આવશે. ચાલો, આપણે અહીંથી શરૂઆત કરીએ. ચલો સાનવીબેન, કૃષ્ણાબેન, આ બંને ટાવરમાંથી ઊંચો ટાવર કયો બતાવો. ચલો, અને નીચો? સરસ. ચલો, હવે જયનો વારો. જય, આ બંને ટાવરમાંથી નીચો ટાવર કયો? હમ અને ઊંચો? સરસ. ચલો, હવે
બે બે.
હિમાંશીનો વારો. હિમાંશી, આમાંથી ઊંચો ટાવર કયો અને નીચો? સરસ. ચલો હવે ચાર, હવે પ્રેમનો વારો. પ્રેમ, આ ચાર ટાવરમાંથી બધા કરતા ઊંચામાં ઊંચો ટાવર શોધવાનો છે તારે. સરસ. કયો ટાવર છે? આ ટાવર બધા કરતા કેવો છે?
ઊંચો.
ઊંચો અને એકદમ નાનકડો. હા, શાબાશ. ખબર પડી ગઈ ને હવે? આ બધા કરતા ઊંચો અને બધા કરતા નીચો.
નીચો.
ચલો આમ લઈ લો. ચલો ચલો હવે આ જો અહીંયા આગળ આ શાનું ચિત્ર છે ભાઈ?
માણસનું.
છોકરાઓનું. શાનું છે? ચલો આ બંને છોકરાઓ છે, એમાં હવે તારો વારો.
છોકરા.
હા ને, ચલો આમાંથી ઊંચો છોકરો કયો અને નીચો? સરસ. ચલો હવે આપણે બીજો છોકરો લઈશું. આ છોકરો આપણે આ બાજુ મૂકી દઈએ. ચલો આ બંને છોકરાઓમાંથી ઊંચો છોકરો કયો અને નીચો? સરસ.
મને ડબ્બા રાખી.
ચલો હવે આપણે ઐશ્વર્યા બોલશે. ઐશ્વર્યા, આ બંનેમાં ઊંચો છોકરો કયો બેટા?
આ ઊંચો ના નીચો.
હમ, સરસ.
બેન મારવા.
ચલો હવે આપણે તાર વાર આવી ગયો ને? એક વાર આવી ગયો. ચલો જાહ્નવીબેનનો વારો. બધાનો એક એક વારો ફરજિયાત આવશે. ચલો આ ચાર છોકરાઓ છે, કેટલા છે બેટા?
ચાર.
બરાબર જોવાનું પેલા, એકદમ જવાબ આપવાનો નહીં. જો એમાં બધા કરતા ઊંચામાં ઊંચો છોકરો કયો? સરસ. અને એકદમ નીચો? સરસ, વેરી ગુડ. ચલો હવે આપણે પાનું ફેરવી નાખીશું. ચલો શું આવ્યું આ?
ડુંગર.
ડુંગર. શું આવ્યું?
ડુંગર.
ડુંગર. ચલો આ બંને ડુંગરમાંથી આપણે જયેશભાઈ જવાબ આપશે. આ બંને જો હું નજીક લાવું. ચલો આ બંને ડુંગરમાંથી ઊંચો ડુંગર કયો બેટા અને નીચો? સરસ. ચલો હવે હિમેશનો વારો.
મારો.
હિમેશભાઈ, આ જો અહીંયા બે ડુંગર છે, એમાં ઊંચો ડુંગર કયો અને નીચો?
આયો.
સરસ. ચલો હવે કોનો વારો? આદિત્યનો વારો, તરુણનો વારો. ચલો તારો વાર નહીં આવ્યો ને? ચલો તરુણ, આ બેમાંથી નીચો ડુંગર કયો અને ઊંચો?
આયો. આયો.
સરસ. ચલો હવે
બેન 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 બેન.
પાર્થનો વારો નહીં આવ્યો. પાર્થ નજીક આવી જાય. જો આ ચાર ડુંગર છે, બરાબર ધ્યાન આપીને જોવાનું. પેલા જોઈ લે, પેલા જોઈ લીધા? ચલો એમાંથી બધા કરતા નીચો ડુંગર બતાવવાનો. સરસ.
આયો નીચો અને આ ઊંચો.
અને કેવો ઊંચો પણ?
સૌથી ઊંચો.
હા, સરસ. સૌથી ઊંચો કેવો છે?
સૌથી ઊંચો.
ઊંચો. એમાં તો આ પણ ઊંચો છે, આ પણ ઊંચો છે, પણ આ કેવો છે? સૌથી ઊંચો.
ઊંચો.
સરસ. ચલો હવે આપણે આલ આલ મૂકી દો. ચલો હવે અહીં જોઈશું. ચલો આ શું આવ્યું આપણે?
મકાન.
મકાન. જો આમાંથી ઊંચું ઘર કયું અને નીચું ઘર?
આયુ. આયુ.
સરસ.
બેન બેન.
ચલો હવે રિદ્ધિબેન બોલશે.
બેન મારો.
રિદ્ધિબેન, એક આ ઘર છે અને આ ઘર છે. આ બંને ઘરમાંથી ઊંચું ઘર કયું બેટા?
એ યુ બેન આવી.
અને જેનો વારો એને બોલો તો બેટા, બધાને વારો આવો તો મારા દીકરો. અને નીચું ઘર કયું બેટા? સરસ. કેટલા માળનું છે આ? જુઓ જોઈએ.
ચાર.
ચાર. અને આને કેટલા છે જુઓ? ત્રણ. તો કયું ઊંચું કહેવાય?
ચાર.
હમ ચલો, હવે આપણે આ ઘર લઈશું અને આ ઘર લઈશું. ચલો, આ બંનેમાંથી, ચલો સાનવીબેન બોલો, આમાંથી નીચું ઘર કયું અને ઊંચું? સરસ. ચલો, હવે આપણે પાનું ફેરવી નાખીશું. શું આવ્યું આ?
કબાટ.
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 એમાં ડ્રોવર મૂકેલા છે. શું છે આ?
ડ્રોવર.
ડ્રોવર. ચલો, આમાંથી કયું કબાટ નાનું છે? નીચું અને ઊંચું? આ બંનેમાંથી કયું ઊંચું છે? આમ સીધો એક જ જણ, એક જ બાળકે આંગળી મૂકવાની, બીજા બાકી જોઈ રહે. તમે એમ એમ કરો એટલે બધા દેખાય નહીં, હો ને બેટા? ચલો, આપણે જઈને કહીશું. જય, કયું ઊંચું છે બેટા? બોલવાનું, આ ઊંચું છે, આ નીચું છે, એમ બોલવાનું.
ટુ અને
ચલો, હવે આ બંને છે. જો, આ બે કબાટ છે, આ એક અને આ બે.
બે.
ચલો, હવે આપણે આ બોલશે, ભવ્યાબેન બોલશે. ભવ્યાબેન, આમાં ઊંચું કબાટ કયું છે? સરસ. અને નીચું? સરસ. ચલો, હવે આપણે બીજું લઈશું. ચલો, આમાંથી નીચું કયું છે અને ઊંચું?
બેન બેન આ
સરસ. ચલો, હવે આપણે ચાર કબાટ મૂકીશું. ચલો, હવે આપશે રિતિકનો વારો. જેનો વારો ના આવે ને પહેલો વારો છે રિતિક. એક, બે, ત્રણ અને ચાર. આ ચાર કબાટોમાંથી ઊંચામાં ઊંચું કબાટ કયું? સરસ, વેરી ગુડ. અને નીચું? બધા કરતા નીચું, સૌથી નીચું ને સૌથી ઊંચું. આ કેવું કહેવાય? સૌથી ઊંચું.
ઊંચું.
અને આ છે સૌથી નીચું. સરસ. ચલો, હવે આ થઈ ગયું ને? ચલો, આ લઈ લો. એ શું લઈ લે આ બધા. ચલો, હવે આ શું છે?
મીણબત્તી.
મીણબત્તી. ચલો, હવે આદિત્યનો વારો. આદિત્ય, આ બંનેમાંથી લાંબી મીણબત્તી કઈ બેટા? ઊંચી, ઊંચી, સોરી. અને નીચી? સરસ. બરાબર. ચલો, આ ઊંચું, આમાં ઊંચી કઈ મીણબત્તી? નીચી? સરસ. ચલો, હવે ચાર મૂકો ને, આમાં બધા કરતા નીચું હોય ને એ મને બતાવવાનું છે. હું કહું એને જ બતાવવાનું, બધાએ આંગળી મૂકવાની નથી. આપણે કોનો વારો નથી આવ્યો? ચલો, તારે બોલવાનો બેટા. હેતશ્રીનો વારો. હેતશ્રી, આ બધા કરતા ઊંચામાં ઊંચી મીણબત્તી કઈ? સરસ. અને એકદમ નાની? સરસ. ચલો, હવે
બેન મારે નહીં.
ચલો પાનું ફેરવો, કાર્ડ ફેરવી કાઢો, ફ્લેશ કાર્ડ. ચલો, આ શું છે ભાઈ?
લસણપટ્ટી.
લસરપટ્ટી. જેમાં નાની નીચી નીચી લસરપટ્ટી કઈ છે અને ઊંચી?
અયુ અయ్યા.
સરસ. ચલો, હવે વિરાજ બોલશે. વિરાજ, આ બંને લસરપટ્ટીમાંથી નીચી લસરપટ્ટી કઈ અને ઊંચી? સરસ. ચલો, હવે આ બે લસરપટ્ટી લઈએ આપણે.
બેન મારા નહીં.
ચલો પ્રેમ બોલશે. પ્રેમ, આ બંને લસરપટ્ટીમાંથી ઊંચામાં ઊંચી લસરપટ્ટી કઈ? હા, અને નીચી? હમ ચલો હવે ચાર મૂકીશું, બરાબર ધ્યાન રાખજો. હા, ચલો આ ચાર લસરપટ્ટી છે. કેટલી છે? શું?
ચાર.
ચાર. ચલો ઐશ્વર્યા બોલશે. ઐશ્વર્યા, આમાં બધા કરતા ઊંચામાં ઊંચી લસરપટ્ટી કઈ? સરસ. અને નીચામાં નીચી? હમ સરસ. ચલો પાનું ફેરવો. આવી ગયું ને આ તો? ચલો આ લઈ લો. હવે આપણે ટેબલ, જો આ ટેબલ એક અને આ બે ટેબલ. ચલો આ બંનેમાંથી ઊંચામાં ઊંચું ટેબલ કયું? નીચું ટેબલ. આ ઊંચું અને આ નીચું.
સૌથી ઊંચું,
ચલો હવે આ બે માં જુઓ, આમાં કોઈ
સૌથી ઊંચું, સૌથી નીચું.
મેં ચાર મૂક્યા ભાઈ, અમે તો બે જ મૂક્યા છે, એટલે આ કેવું કહેવાય?
ના,
નીચું અને ઊંચું.
ઊંચું.
ચલો આ લઈ લો. હવે બીજું કાર્ડ મૂકીએ આપણે. ચલો આ બંનેમાં કોણ ઊંચું ને કોણ નીચું?
આ ઊંચું અને નીચું.
નીચું. ચલો હવે આપણે ચાર મૂકીશું. હવે આવશે સૌથી વારું.
આ સૌથી અને આ સૌથી નાનું.
સૌથી મોટું નહીં, શું કહેવાનું?
સૌથી ઊંચું, સૌથી નીચું, સૌથી નાનું.
ઊંચું અને સૌથી નીચું. સૌથી નીચું અને સૌથી ઊંચું. સરસ. ચલો હવે પાનું ફેરવી કાઢો.
ઝાડા.
ચલો આ બંને છે. ચલો આ બંનેમાંથી કયું ઊંચું છે ઝાડ?
આ ઊંચું અને આ નીચું.
નીચું. ચલો આ આ બંને લઈએ તો
આ નીચું, આ ઊંચું.
ઊંચું. ચલો આ બંને લઈએ તો
આ ઊંચું
એક એક એવું નીચું નહીં, પેલા મને આંગળીમાંથી બતાવો પેલા.
આ ઊંચું, આ નીચું.
ચલો હિમાંશી બતાવે, આમાંથી નીચું કઈ ને ઊંચું કઈ બતાવો.
આ નીચું ને આ ઊંચું.
હમ આ ઊંચું ઝાડવું છે અને આ નીચું.
નીચું.
ચલો ચલો હવે આદિત્ય બોલશે. આદિત્ય, આ બધા કરતા ઊંચામાં ઊંચું ઝાડ કયું અને નીચામાં નીચું?
આયુ.
સરસ. ચલો જોરથી ક્લેપ કરી દો ભાઈ બધા પોતપોતાના માટે.